જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરી છે નફરત. માણસને નફરત ક્યારે આવે? મિત્રો, નફરત એટલે એક જાતનું કોઈ પણ પ્રત્યે અણગમો. જે માણસની પાસે માણસ બેસવા ના માંગતો હોય, જે માણસની સાથે કોઈ પ્રકારનું કઈ લેવડ દેવડ કરવા માંગતો ન હોય, જે માણસ પ્રત્યે માણસને ચીડ ચડતી હોય, આને નફરત કહેવાય. તો મિત્રો, માણસના જીવનમાં નફરત ક્યારે આવે અને નફરત આવે કોના માટે? તો મિત્રો, સ્વાભાવિક છે કે માણસને નફરત એના માથે જ આવે કે જે પોતાનું એકદમ વાલામાં વાલું હોય, એકદમ સ્નેહ સંબંધો બંધાયેલા હોય, એકદમ જેની સાથે ઘર જેવો વ્યવહાર હોય, પોતી કુજ માનતો હોય, આવા વ્યક્તિ ઉપર જ નફરત આવે. તો મિત્રો, આ નફરત નિર્માણ કેમ થાય એના વિશે આપણે આજ જાણીએ. તો મિત્રો, જીવનમાં એવું છે ને કે મારું ને તમારું જીવન કોઈ ઉપર આધારિત હોય તો એ છે એકબીજાની હૂંફ અને ભરોસો. આ ભરોસો તમે કોઈ ઉપર ઓવર ભરોસો કરો ને ત્યારે પણ એના પેટાળની અંદર તમે ઓવર ભરોસો ત્યારે કરો છો કે તમારો વ્યવહાર વર્ષો જૂનો હોય, તમારા સંબંધો વર્ષો જૂના હોય. પેઢીઓ વાઝના કહીએ ને તો પેઢીઓ વાઝના કહેવાય, એવા તમારા ગાઢ સંબંધ હોય. ઘણી વખત તમે સામાજિક, વ્યવહારિક આવી બધી એકબીજાની આપલે થઈ હોય, અને એના વિશ્વાસે તમારો આ જે ભરોસો છે એ ગાઢ થયો હોય. સમય સંજોગ એકબીજામાં ક્યારે એવા આવે કે એમાંથી એકાદ વ્યક્તિ કર્મ સંજોગે ન કરવું છતાં ડૂબી જાય એવી સ્થિતિમાં હોય, એકે બાજુ દિશા સૂઝતી ન હોય, ત્યારે કોઈ પણ જાતનો એવો વ્યવહાર કર્યો હોય કે એવો સંબંધ હોય જે ન છૂટકે કાપી અને એ સંબંધમાં સત્યતા છુપાવીને અને જ્યારે એ માણસ સામેના વ્યક્તિ સાથે આવું ચિત્ર જ્યારે ઊભું કરે ને ત્યારે માણસને નફરત આવે છે. માણસને અંદરથી એમ થઈ જાય છે એ વખતે, આહા, આને શું ધાર્યો તો અને શું નીકળો, આની જેટલી સુંદરતા અને જેટલા સુવ્યવહાર હતો એથી વધારે આ નીચ નીકળો એમ. આના પરિણામે મિત્રો નફરત તો આવે, પણ એવી નફરત આવે કે જે માણસે પોતાના જીવ કરતા વધારે પોતીકું જાણ્યું હોય ને એ જ્યારે દગો કરે ને ત્યારે આ નફરત આવી છે. પરિણામે સક્ષમ વ્યક્તિને જે નફરત આવે ને, બધી રીતે સક્ષમ વ્યક્તિને નફરત આવે ને, એ કુટુંબ સમાજથી માંડી અન્ય સમાજને એકદમ તકલીફ વાળો પ્રશ્ન ઊભો કરે. કારણ આપણે એક કહેવત છે કે માણસ દૂધનો દાયજો છાશને ફૂંકીને પીવે, પછી એની દ્રષ્ટિની અંદર જે વ્યક્તિ ઉપર નફરત આવી છે અને એના જે સંબંધો હતા, એ સંબંધો જો આટલા ગાઢ હોવા છતાં જે એના માથે વીતી, એ પ્રત્યક્ષ માણસ સામો જ્યારે મદદ માટે કે કોઈ વ્યવહાર માટે આવે ને, ત્યારે એ વસ્તુ એના આંખની સામે સ્પષ્ટ આખી પિક્ચર ફિલ્મના ઘોડે એ ચિત્ર તરવરે. પરિણામે એ માણસ માણસ જાત ઉપર એને વિશ્વાસ ઉડી જાય. માણસ જાત ઉપર પોતે માણસ હોવા છતાં એને નફરત આવી જાય. એટલે મિત્રો, કોઈનો નફરતનો શિકાર ન બનવું અને કોઈને નફરત આવે એવું જીવન ન કરવું. કોઈ સાથે કોઈ પણ પ્રકારનો જેવો વ્યવહાર હોય એ રીતે જ જીવવું, એ જ આપણી માનવતા છે, એ જ આપણી માણસાઈ છે. તો જ આપણે પરિપૂર્ણ માણસ છીએ. જાતિ ભાતિ, ઊંચ નીચ, આ બધા જે પાસા જે છે ને એ આપણા લૌકિક પાસા છે, ખોટા પાસા છે. કારણ ઊંચ નીચ, જાત ભાત એ તમારા સંસ્કારથી સામેનો વ્યક્તિ જ સાબિત કરે, તમે તમારી રીતે સાબિત કરી શકો નહીં. માટે માણસ છે એ તો પરિપૂર્ણ માણસ રીતે જીવીએ અને એવું જીવન હોય તો કોઈ દિવસ કોઈ ઉપર નફરત આવે નહીં અને આપણે પણ નફરતનો શિકાર બનીએ નહીં. અને ખાસ બધા મારા વિડીયામાં એક હું તમને વાત કરું છું, કંઈ પણ તમારી નુકસાની થતી હોય, ઘાટી થતી હોય અને આમાં તમારા સંબંધ અને વ્યવહાર હોય તો ઘાટી ભોગવી લેજો, નુકસાની થોડી ઘણી ભોગવી લેજો, વેઠી લેજો, પણ કોઈ સમાજ સાથે સંબંધ ન બગાડશો. આગળ સંબંધ પછી ન રાખશો, પરંતુ સંબંધ બગાડી અને નફરત આવે ને એવું વાતાવરણ ઊભું ન કરશો. કારણ આપણે બગાડેલા સંબંધ છે ને એ આપણી પેઢી વાર સુધી ભોગવવા પડે છે. અને આપણે જતું કરેલું છે, આપણે ખોટ ખાધેલી છે અને સંબંધ ટકાવી અને એમનેમ નીકળી ગયા છે ને, એની પેઢીને દુનિયા યાદ કરે છે કે આનો બાપો આવો સુપાત્ર હતો, સુસંસ્કારી હતો. માટે મિત્રો, નફરત છે ને એ જીવનમાં એકવાર કોઈને તમારા પ્રત્યે કે તમને કોઈના પ્રત્યે આવીને તો ગમે તેવા તમે પછી સત્ય તમે બનો કે એ બને સામેનો વ્યક્તિ, પણ તમે સંપૂર્ણ એ એનું ઘર છોડીને જીવનમાંથી જતી નથી. એ અણગમો, એ વિખાયેલો સંબંધ એ હંમેશના માટે ક્યાંય ને ક્યાંય એવી જ્યારે વાત આવે છે ત્યારે મગજની અંદર ટકોર કરે છે. માટે મિત્રો, જીવનની અંદર મેં તમને એક વાત કરી, બધા વિડીયામાં કહું છું કે આ બધી વસ્તુમાંથી તમે સલામત રહ્યો કઈ રીતે કે માનવ બની જાય ને, અને માણસ ભગવાને બનાવીને મોકલ્યો ને એવી રીતે જીવે ને, એટલે કોઈ જીવનની અંદર આ સૃષ્ટિની અંદર તમે રહ્યો ને ત્યાં સુધી કોઈ વસ્તુની તમારા ઉપર અસર પડે નહીં. તમે પરિપૂર્ણ માનવ થઈ આવ્યા ને પરિપૂર્ણ માનવ થઈને જઈ શકો. તો મિત્રો, નફરત જે છે ને એ તમારા જીવનમાં ખૂબ શિકાર બનો તો ખરાબ છે અને કોઈને લાવો તો પણ ખરાબ છે. એટલે એકબીજાની આપલે નફરતની ન થાય ને એવું ખાસ ધ્યાન રાખજો. બધા સમાજ સાથે સંબંધ કેળવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.